નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
કોંગ્રેસના નેતા અને લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અચાનક નવી દિલ્હી રેલવે સ્ટેશન પહોંચ્યા, જ્યાં તેમણે લગભગ પચાસ મિનિટ વિતાવી અને પ્લેટફોર્મ પર હાજર કુલીઓ અને લોકો સાથે વાત કરીને પાછા ફર્યા. મહાકુંભ દરમિયાન થયેલી ભાગદોડ પછી રાહુલ ગાંધી પહેલીવાર નવી દિલ્હી રેલવે સ્ટેશન પહોંચ્યા હતા. ટીસીએસ કંપનીના મેનેજર માનવ શર્માની પત્ની નિકિતા શર્માનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમણે પોતાની પત્નીના ત્રાસથી કંટાળીને આત્મહત્યા કરી લીધી હતી. આ વાયરલ વિડીયો માનવ શર્માની આત્મહત્યા પહેલાનો હોવાનું કહેવાય છે. વિડીયોમાં નિકિતા શર્મા પોતાની ભૂલો સ્વીકારતી જોવા મળી રહી છે. નિકિતા કહી રહી છે કે મેં જે કર્યું તે ખોટું હતું. મેં અભિષેક સાથે પણ સેક્સ કર્યું. મેં માનવને લગ્ન પહેલા અભિષેક વિશે કહ્યું હતું, પણ સેક્સ વિશે ક્યારે નહીં. ઉત્તર પ્રદેશમાં પ્રયાગરાજ મહાકુંભ દરમિયાન ચર્ચામાં આવેલા આઈઆઈટી બાબાએ એક ન્યૂઝ ચેનલમાં ચર્ચા દરમિયાન મારપીટનો આરોપ લગાવ્યો છે. તેણે આરોપ લગાવ્યો હતો કે સમાચારની ચર્ચા દરમિયાન તેની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું. સાથે જ તેમણે સ્થાનિક પોલીસ પર ઉદાસીનતા દાખવવાનો આરોપ લગાવ્યો. આ મામલે આઈઆઈટી બાબાએ કહ્યું કે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એક ખાનગી ન્યૂઝ ચેનલે મને ઇન્ટરવ્યૂ માટે આમંત્રણ આપ્યું હતું. ઇન્ટરવ્યૂ દરમિયાન લોકોએ મારી સાથે ખરાબ વર્તન કર્યું. ભગવા કપડાં પહેરેલા કેટલાક લોકોએ મારી સાથે સપાસપી કરી અને હુમલો કર્યો.